નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 31 ડિસેમ્બરથી લઈને 14-15 જાન્યુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, તાપમાન, પવન, ઠંડી, વાવાઝોડું અને વરસાદની અગત્યની આગાહી. શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. ઉત્તર ભારતમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, પરંતુ તે મધ્યમ સ્તરનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને એક મધ્યમ સ્તરની બરફવર્ષા અને વરસાદ આપી રહ્યું છે, જેના ભાગરૂપે થઈને ગુજરાત અને રાજસ્થાનમાં એક એવરેજ ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં અત્યારે ન્યૂનતમ તાપમાન 15થી લઈને 18 ડિગ્રીની વચ્ચે જોવા મળી રહ્યું છે. કચ્છના નલિયામાં 14 ડિગ્રીની આસપાસ ન્યૂનતમ તાપમાન જોવા મળી રહ્યું છે. આગામી દિવસોમાં પણ એક એવરેજ ન્યૂનતમ તાપમાન જોવા મળશે. અત્યારે જે ઠંડી છે તેવી જ ઠંડી, એવરેજ ઠંડી આગામી અઠવાડિયા સુધી હજુ પણ આપણને મળી શકે છે. બીજી તરફ પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ મધ્યમ સ્તરનું રહેશે, જેમાં 10થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ગુજરાતના અનેક વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ પણ છવાઈ જશે, પરંતુ આ જે વાદળો હશે તે અપર ક્લાઉડ હશે, જે વરસાદી વાદળો હોતા નથી, એટલે વરસાદને લઈને કોઈ ચિંતાના સમાચાર નથી. હવે વાત કરીએ તો અરબી સમુદ્ર અને બંગાળની ખાડી. આપણે અગાઉની ઘણી બધી વિડીયોમાં માહિતી આપતા હતા કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી આ વખતે જોરદાર એક્ટિવ થશે. તો આગામી તારીખ 3 અથવા તો 4 જાન્યુઆરીની આસપાસ અરબી સમુદ્રમાં એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સર્જાય, જે લો પ્રેશરમાં પણ તબદીલ થઈ શકે છે અને જો દરિયામાં તે વધુ સમય રહે અને તેને ભેજ વધારે મળે તો તે એક વાવાઝોડામાં પણ પરાવર્તિત થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. પરંતુ ચોક્કસ તે એક સાયક્લોનિકથી લઈને લો પ્રેશરમાં તેની શક્યતા દેખાઈ રહી છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. તારીખ 4થી લઈને 8 જાન્યુઆરી સુધીમાં તો ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવે, કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થઈ શકે છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં એકદમ હલકો છાંટાછૂટી થાય, એટલે કોઈ ભારે વરસાદ કે નુકસાનીવાળો વરસાદ નહીં હોય, પરંતુ એક લોકલ ડેવલપમેન્ટના કારણે કોઈ જગ્યાએ છાંટાછૂટી પણ થઈ શકે છે. એટલે મિત્રો, સાર્વત્રિક વરસાદની અને ભારેથી અતિભારે વરસાદની શક્યતા નથી, પરંતુ જ્યારે અરબી સમુદ્ર એક્ટિવ થઈ રહી છે તેના લીધે થઈને મધ્ય મહારાષ્ટ્ર સુધી અસર જોવા મળશે અને તેના લીધે થઈને ગુજરાતને પણ સામાન્ય અસર જોવા મળી શકે છે. હવે વાત કરીએ તો 14 અને 15 જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણની. ઉત્તરાયણના દિવસો દરમિયાન એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાં મજબૂત સક્રિય થાય, જે ભયંકર બરફવર્ષા આપે તેવી શક્યતા છે અને ઉત્તરાયણના દિવસો દરમિયાન જોરદાર ઠંડીનો અહેસાસ રહેશે અને પવનનું પ્રમાણ પણ આપણને મધ્યમથી થોડું વધારે જોવા મળશે. એટલે પતંગ રસિયાઓ માટે સારા સમાચાર છે કે આ વખતે ઉત્તરાયણમાં થોડો સારો પવન પણ જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.